રામ રામ માં તને શરણ
એ મારા સભાના મહેમાનો.
ભાઈ.
એ ભણા, જો આ પ્રહારમાં મને લઈને આવ્યો હશે ભાઈ.
ખરું ભાઈ.
અને હું રોમશીડાના ગાદીની માતા બોલતી.
હા.
તો હા.
ભાઈ.
આ ઓગણાની પુનઃ આવતી છે.
ખરું ભાઈ.
અને હું જહું ભેગી પુનઃ લઈને આવતી છું.
હા, શું ભાઈ?
તો અહીંથી શક્તિ ઉપડે દેવાજી, મારો માતાનો વધાવો થાય.
હાચો, હાચો.
તો આ ધણીયન બે સવાલ કહેતી જાઉં.
હાચો ભાઈ.
ખરું ભાઈ.
આવું મારો માતાનો પ્રભુ બોલે ભણા. એ હું ગરીબની માતા છું લ્યા.
ખરું ભાઈ.
છે વધાવો. તો વથી મારી શક્તિ ઉપડે ને મારો વધાવો બની જાય.
ખરું માં.
તો ડોહા મારો દ્વારકાનો નાથ એક વેણા લે લ્યા.
હાલે ભાઈ.
તો હું જહુ બે સવાલ બોલ્યા વગર ઘેર ના જુ લ્યા.
ખરું માં.
આવું મારો ઝોપડીનો ભગવાન કહે છે લ્યા.
છે માં.
આવું હું 3.5 તાળીની ભોણા માતા બોલું લ્યા.
ખરું.
છે મારો ઢોલ કે નથી લ્યા?
છે માં.
ભાઈ હો.
એ હું જહુ બોલતી છું.
માં.
અન મારો ભગવાન ઝીલતો છે.
ખરું ભાઈ.
આ હમી હોતના ફરતી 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 આ ઓગણે આવી છું.
માં.
તો ભણા, ભટ્ટો બોલના ગોમ પાદરના દેરથી મોડીને તારી ઝોપડીને રોમ રોમ કરતી છું માતા.
માં.
અન જો મારા હેડની માતા હશે ડોહા.
હાચું ભાઈ.
આ છોકરાનું દુઃખ હું માતા મટાડતી હોય.
ભાઈ ભાઈ.
અન મારો ભગવાન આવતો હોય, મારો દ્વારકાનો નાથ આવતો હોય તો મારી શક્તિ ઉપર એક વધાવો બને લ્યા.
ખરું માં. બને બને ભાઈ.
અન લેખ મારો પૂરો પડતો હશે તો વધાવો બનશે.
ખરું માં.
નકર ભોણા આઠ બની જાય હો લ્યા.
સાચું ભાઈ.
આવું અગાઉ બોલું છું, આવું મારો માતાનો ભગવાન કહે છે. આવું હું રોમશીડાના ગાદીની માતા બોલું ભાઈ.
છે ભાઈ, વધાવો તારો.
છે વધાવો?
સી નવ માડી.
કેટલા બન્યા લ્યા?
નવ માડી, સી.
ભોણા, જો મારાથી જહુથી મટતું હોય
ભાઈ.
ખરું માં.
અન હું બાબા તપસીની માતા છું લ્યા.
ખરું માં.
જો આનું ઊંઘી ગયેલું કરમ મારો ભગવાન જગાડતો હોય.
ખરું ભાઈ.
ખરું માડી.
અન કદાચ ડોક્ટર જૂઠો મારો રોમ પાડતો હોય ભાઈ.
ખરું માં.
ભાઈ ભાઈ.
એય!
બાય બાય.
તો હા વયથી શક્તિ ઉપડે.
ખરું માં.
અન મારો ભગવાન મને વેણા લે.
ખરું માં.
તો એક સલાહની વાત કરતી તું.
માં. ભાઈ
જો મારો રોમ બોલતો હોય, મારી પળ હેડતી હોય, જો મારો સમય હારો હોય તો બોલું.
ભાઈ, વધાવો છે.
વધાવો છે ભાઈ.
જો હજુ મારો ભગવાન આવતો હોય, મારી વેળા આવતી છે.
ખરું ભાઈ.
અને આ ધણીની પુનઈની કદાચ કોઈ કંઢિયાની પુનઈ બોલતી છે.
ખરું ભાઈ.
આની પુનઈ જાગતી થઈને મને વેણ હાલત હું વાતો મોડું બે સવાલ.
ભાઈ, વધાવો જ છે.
લ્યો, આવી માતા આડી થાતી હોય તો હવે વેણ હાલશે જ, બે સવાલ કહેતી જ આવ્યો ભાઈ.
ખરું માં.
છે ભાઈ.
ભણા છે વેણ?
છે ભાઈ.
એ બીજું વેણાલું આવી માતા ખોળતી છું, હું ઝોપડી બોલતી છું ભાઈ.
ખરું માં.
હું બાબા તપસીની માતા બોલતી છું.
છે ભાઈ.
સભાના મહેમાનો.
ખરું
ભાઈ.
ભણા ગાવા જુદ હારી ના લાગુ લ્યા.
બાય. બાય.
હા તો ભાઈ.
ખરું.
દુનિયા ગાય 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 જાતી રીતે ફલાણો કે આ છે, પેલો ભૂવો આવ્યો તો કે ઢેકણું છે, પેલો આવ્યો કે આ છે,
હા તો ભાઈ. હા તો. હા તો ભાઈ. ખરું માં.
ખરું.
હા તો.
બધું એ મોનવા મોનવી તૈયારથી પણ પુરાવો મળતો
નથી ભાઈ.
નથી.
નથી ભાઈ.
ખરું ભાઈ.
જો ભણા હું માતા પુરાવો આલું
ખરું.
ખરું ભાઈ.
બાય.
તો દેવનું કરવું, નકર તમે તમારા ઘેર ને હું મારા ઘેર બાપ.
બાય બાય.
હાચું.
હાસુ માં.
માડી.
હા
બાય.
હાસુ.
ભણા સાચું બોલું?
હાચું.
હા તો. હા તો.
ભણા
બાય.
રવિવારનો દાડો લ્યો લ્યા.
બાય.
બાય.
શું કહું?
ખરું માં.
રવિવારનો દાડો લ્યો
ખરું માં.
અને જો મારો ઝોપડીનો ભગવાન ત્રાજવે હશે
બાય. બાય.
હાસુ ભાઈ.
અને હું ત્રાજવે ધૂણતી છું આ વેળાએ,
બાય બાય.
બાય.
તો.
તો રવિવારના દાડે ઓને હું કોઈ એમ કરશે?
કરશે કર.
કરશે માં. ભાઈ માં કો.
દુઃખ એટલે તો
આ ભગવાન દોડાલે ડોહા તો બે સવાલ આજ વેળાએ કહેતી તું.
બાય.
બે વધારો બાય.
જો મારો રોમ દોડાલે ભણા તો રવિવારનો દાડો ઉપડી ગયો છે, મારો ભગવાન ખૂબ રજા આલે, મારો
ખરું માં.
બાય.
નકળંગ રજા આલે, રણુજાનો રોમો બી ભેગો આવતો હોય ડોહા, નવ નેજા ધારી ભેગો આવતો હોય તો બાબા તપસીની માતા બે સવાલ બોલતી હોય.
હાસુ હાસુ ભાઈ. ખરું માં. બાય બાય. હાસુ ભાઈ.
જો મારો લેખ પૂરો પડતો હોય, દુનિયાના ભુવા છૂટી પડ્યા હોય, પણ હું કદાચ પગ ઝાલતી હોય
આ કેન્સલ.
હાસુ માં.
તો દોઢ થાશે જ ભણા બોલતી હોય.
ભાઈ બે વેણ પડે.
ચમ દોઢ નહીં હાલતી હોય?
માં તમને ખબર ભાઈ.
ભાઈ તમને ખબર બાય.
જો આવું નાખવું હોય અને આટલે માતાને ઝઘડો પડ્યો હોય
બાય બાય.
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 તો મારો દોઢ થાય કે ના થાય?
બાય બાય.
આવું વેળાએ જીવન જગમાં ઉઘાડ પાડીને બોલું છું.
Bye bye.
આવું હું રોમશીડાના ગાદીની માતા
સે બાય બાય. સે બાય
છે છે ભાઈ.
બોલું ભાઈ,
સરળ.
શેમાં હો?
છે કે નહીં?
સે બાય.
શેમાં?
જો આવો ઝઘડો બાળતી હોય અને ઝઘડે દેરાના હાચા રોમ રોમ કરતી હોય ભણા,
બાય બાય.
ખરું માં.
છે મારો દોઢ
શેમાં દોડો?
સે બાય.
બે સોટી જીને તીસરા સોટી ભણા બે કણ મેલી ના લે.
હાલે ભાઈ.
જો એ માતાની મારી ઓળખાણ પડતી હોય
બાય.
બાય બાય.
તો ભણા થપટી ઉપડે તને વેણ આલું ભાઈ.
બાય બાય.
એ વેણ થાય અને નવું ના બને. આવું હું ઝોપડી બોલું ભાઈ.
બાય 9 છે.
શું બોલું? જો હજુ આ ધણીની પુણે આવતી હોય તો કહેતી જઉં છું.
સે બાય બેન.
તો પેલા તો ભણા મને બી એમ રાગ નહીં લ્યા.
હા તો.
હાચું બાય.
શું કહું છું?
હાચું.
હંપ વગર દેરું ઝોલા ખાય છે.
હાચું બાય.
હા તો. બાય બાય.
શું કહું છું?
હા તો. હા તો.
ઘણી વાર ન્યાય ઉંદરેલા ઉલળી ગયા.
હાચું. સાચી વાત.
આવું બન્યું ને કે પરમ દાડા માતાને લાભી
હાચું હાચું. હાચું. હાચું.
આવા ન્યાય ઉલળી ગયા ભોણા.
હાચું બાય.
હાચું હાચું માં.
ઓછો ઉલળ્યા કે ના ઉલળ્યા?
Bye bye.
ઉલળ્યા ઉલળ્યા.
ખમા.
પછી માતા શું કરે?
હાસુ ભાઈ.
તમે શેમ હમું તણો ને મોનવીઓ ગોમ હમું તણો.
Bye bye.
અન હું માતા મારા હમું તણું ભાઈ.
હાચો હાચો. ખરું માં ખરું, હાસુ ભાઈ.
હાચું ભાઈ, હાચું.
ભેડીઓ જાતી હતી, દુઃખના છેડા ડોહા આવે ના આવે.
ના આવે માં.
કોણા એ મારી શિકોતર માતાની ગોત કરો, આવું હું જહું બોલું લ્યા.
બાય.
બાય બાય.
હાચો ભાઈ, હાચો હાચો.
કની ગોત કરો? મારી ઓન વટી શિકોતર માતાની ગોત કરો ભણા, અને દુનિયાનું દુઃખ ના ઝાલું તો મારું નામ ઝોપડી નહીં લ્યા.
બાય બાય. ખમા.
Bye bye.
આવું મારો માતાનો ભગવાન કહે છે. મને ત્રણ વાર ઊભી કરીને, ત્રણ વાર બેહારી, ત્રણ વાર ઊભી કરી.
હાચું ભાઈ.
ભણા આવું બન્યું પૂછો.
હાચું હાચું બની બની.
ત્રણ વાર ઢોલ વાગ્યા.
બની.
ઢોલનો તો કોઈ ખબર નહીં, હવે કંઢિયાને ખબર ઢોલની.
મારી શિકોતરની ગોત કરો ડોહા, આવું માતા કહું છું.
બાય બાય.
હાચું ભાઈ.
ભણા બેહારી ઊંચી કરી, નેસી કરી, ઊંચી કરી, નેસી કરી,
બાય બાય.
હાચો.
પણ કોઈ મારો માતાનો હિસાબ આલવા વાળો કોઈ મોણા મળ્યો
હાચું ભાઈ.
ને.
નહીં.
નહીં ભાઈ.
હાચો ભાઈ.
ના મળ્યો. હતું તે દાડે ઓની જાહો દલાલી હતી કે દેવાજી નથી.
હાચો હાચો. હાચો હાચો.
હા, જે દાડે જૂના ઘેર દીવો થતો હતો ને જૂના ઘેર માતા પૂજાતી તે દાડે વેળા અલગ હતી ભણા.
હાચો.
ખરું માં.
હાચો ભાઈ.
હતી માં હતી.
હાચું.
એટલે ભણા આવી વેળા હું તો ભાળું એટલું કહેવા વાળી.
હશે ભાઈ. ભાઈ હશે ભાઈ.
હાસુ હાસુ ભાઈ હો.
હા, મને ટોટલ એમ કોક ત્રણ ઘર હાચા
હશે.
હા તો
હાચું.
આવું ઝોપડી બોલું.
હાચું.
એટલે આ દેહમાં લઈ દો મને જીવન જગમાં.
બાય બાય.
સે બતાવો ભાઈ તારો.
હાચો.
હા, અને ભણા સમો આ બાજેરો આ મત મોણાના નહીં મળતો, પણ એક ડોશીનો લેખ ગોતી ગાડી દુઃખ ના બતાવું તો મારું નામ માતા નહીં સભાવાળું.
હાચો ભાઈ હાચો.
બાય બાય.
ખરું.
આવું બાવા તપસીની માતા કહું છું.
બાય.
અન મારું રીહણું પડ્યું છે જૂના ઘેર. અન હું શિકોતર આજે નહીં આવી કાલે નહીં આવી, ગુજરાતના ભુવા તૂટીને મરી જાય મોય નહીં આવે. આવું રમશીડાના ગાદીની
હાચો ભાઈ.
બાય બાય.
માતા બોલું
ખરું.
બાય બાય.
સભાવાળું.
હાચો.
ખરું ભાઈ.
આવું રમશીડાના ગાદીની માતા બોલું ભણા.
બાય બાય.
ખમા.
ઉના હાથ ઘર હોય કે આઠ હોય લ્યા,
વિશ્વાસ. બાય.
હાચો.
પણ આજે મારી શિકોતર નો રઘવા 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 ના રઘવા ભાઈ.
રખવા. હાચો.
બાય.
હા, એ હું એક વાત કહું લ્યા,
એક
સે ભાઈ વેણ.
કોઈ મોણા કોઈ લોહી પડીને મરી ગયું?
હોવે હોવે.
આવું ઝોપડી બોલું લ્યા.
બાય બાય.
હાચો
હાચો ભાઈ
ખરું.
ભાઈ હાચો.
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 બાય બાય. ખમા.
ભણા મારા ભુવાન તો ખબર નહીં, પણ આ તો અમને પૂછું છું કે આવું બન્યું ખરી
બાય બાય.
સાચી વાત, સાચી વાત.
કે મોઢામાં લોહી આવીને મોણા મરી ગયો,
હોવે હોવે.
બાય.
સાલોક મારીને મરી ગયો, આવું બોલું
હાચો ભાઈ હાચો.
હોવે હોવે.
માતા.
હાચો ભાઈ.
આવું બનેલું ખરી?
હાચો. ખરો ખરો.
હડવા
બાય બાય.
હા, એ મને માતાને કોઈ વાત નહીં મોનવી એ રાશિ
બાય.
નહીં.
નથી.
નથી. શું વાત કરું ભણા?
Bye bye.
એટલે હું ગોણા ગાવા જુआ તો બે જણા છે, મને હાથ ઘર ભેગો થાય ને તો ઓના ઓકડા જુદા પડવા વાળી માતા છું.
હાચો. હાચો ભાઈ હાચો.
બાય બાય. હાચો.
હું તો ભર્યા મેળે ધૂણનારી માતા છું.
હાસુ ભાઈ.
એ શું વાત કરું જીવન જગમાલ.
Bye bye.
હાચો.
અલ્યા આ ગોમ તો છોડ્યું છોડ્યું,
Bye bye.
પણ મને માતાના એ ભણા
બાય.
ચોક વિઘે મેલી લ્યા.
Bye bye.
અન મારા વેણ તૂટી જાવી વાત ના લાવું તો મારી ઝોપડીનું વેણ ના ભાઈ.
હાચું બાય.
ખરું.
ખમા.
આવું વેળાની માતા કુશું છે બાબા.
બાય.
અન આનો આ ભૂવો ચોર પાછો આવું બોલું છું.
હાચું બાય.
જો આવી વાત ના લાવું તો મારું નામ ઝોપડીની ડોહા.
ખમા. Bye bye.
Bye bye.
ડોહા આવું ખરી અને હું ભરનારી માતા છું.
ખરું ખરું માં. હાસુ માં.
અન મારે શેદડે જઈને વાત ના લાવું તો હું ઝોપડી મટી જુ લ્યા.
અરે.
Bye bye.
હું ચોક ખેતરમાં શેદડો ખરી અને મને શેદડે
ચિત્રો.
બોલતા નથી.
માતાને ભળાયું.
મને કોઈ ખબર નહીં
શેદડા વાળું શેતર ગોતો, શેદડા વાળું શેતર
હા, એ તો ખબર છે, રોગ મરદ બેઠા ખબર છે.
વેણ મારું.
છે બાય.
છે.
પણ હું શેદડો ખોળીને બતાવ્યો અમને.
Bye bye.
શું કહું ભાઈ?
બાય.
અન મારા માતાના બોલ માનવીએ બોલેલા. શું કીધું ભાઈ?
હા તો.
અને ચેડે કોઈ રેણી કેણી રે
ને.
માં હવે બે વિની વાતો હોય છે કે એક હાલના ડોહાનું કે એના ડોહાના ડોહાનું જમીન બે બે બોલ છે.
છે.
વય રહેવા ગયા એની કોઈ વાત જ નહીં પાછી.
ના,
આ હોઈ જાય તમે ઊંઘમાં હોય તો જાગતા રહેજો પાછા.
Bye bye.
એટલે
જે શુંપુરા રહેવા ગયા ને તારની કોઈ વાત હું નહીં મોડતી પાછી. મેં તો વાત મોડું ચોય નહીં.
હવે આ જમીન આ બે બોલ છે.
જૂનો ઘર ચોય હતો
ઓતરોલી.
ઓતરો લે તમારે
ઓતરોલી તો એથી પડાવ ચો ઉપાડ્યો જેશુંગપુરા પછી આયા.
જયસિંહપુરા. હમ.
અને મારી જમીનના કોઈક દરબારના લેખની વાત પડી છે.
એ હાથમાં આવી જાય.
અને જો વાત ના લાવો તો મારું નામ ઝોપડી નહીં.
Bye bye.
શું બોલું છું?
બાય.
અને મોનવી એક થઈ ગયો ભણા આવું મારો વધાવો થાય.
છે બાય.
છે.
શું કીધું?
છે બાય,
છે ભાઈ છે.
કોક આવો લેખ પડ્યો છે આવો.
તારો વધારો. Bye bye.
દુનિયાના ભુવા ડેકલા વકાડીને હોમીય કરી કરી ચાર વાર મોય લાઈ.
Bye bye.
પણ આજે માતા મોય ના આવે આવું બાબા તપસીની માતા બોલું છું.
Bye.
ખરું.
ભણા આ તો ખરા પાયા ધણવા બેહું જ કોઈ આ પછી ઘરવત મને જવાબ ના આલી.
હાચું બાય.
હા તો ભાઈ.
અને જે દાડે ડોશીના દીવાની દિવેટની ઓળખાણ થાય ને તે દાડા હાથ ઘરની વેળા વળશે આવું વેળાની માતા.
હા તો ભાઈ. હા તો.
બાય બાય.
ખરું.
ખમા. Bye bye.
ડોહા જીવન ડોહા ધૂણવા બેહું તો ઓકડા નાગું મારી માતાનું વેણ થાય.
ખમા. બાય. માં વિશ્વાસ છે ભાઈ આમાં
હા તો ભાઈ.
પણ ભણા મોનવીયન ઓળખાણ ના પડી લ્યા.
વિશ્વાસ હો ભાઈ.
લાઈ લાઈને મઢ નોશ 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 કર્ય.
બાય બાય.
જેમ મઢનો શેમ વેળા વેરોણી, જેમ મઢનો શેમ ઉનો વેરોણો ભાગ પડ્યા લ્યા.
ખરું માં. Bye bye.
શું કા મોનવીયમાં હરખાઈ તૂટવા મોડી ભાઈ.
હાસુ ભાઈ.
ખરું.
સાચું ખોટું ભાઈ?
સાચી વાત.
હું કોઈ રવિવારના દાડે પરોણો
બાય.
હમ.
કોઈ ભૂવો ના લાવવો તો દુઃખ મટાડી આલું.
કુવો તો માં હાલ કોઈ લાવવાનો નથી.
છે વધાવો?
શેમાં વધાવો?
છે માળી.
છે.
છે શેમાં.
છે છે.
હા,
છે.
સે વધાવો?
ઓયથી હું આવું રવિવારના દાડે જેસુંગપુરાના ગોદડે. અને જે ભૂવો છે ને એ ભુવા જોડે હું કોઈ રીત કરાવવા મારો વધાવો છે.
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 વણા આ રીતથી માતા ઊભી રહેતી જ મારું વેણ થાય.
Bye bye. Bye bye.
ફરી છે ભાઈ.
સાહેબ, તો રવિવારના દાડે જેશુંગપુરામાં ઓના છોકરાને લઈ જો અને મારા મઢે લઈ જો, મઢે જો અને હાજો કરવો હોય તો.
છે.
બાકી ગુજરાત આવશે તો કોઈ હોળ નહીં મળે, આવું કહેતી જુસ પાછી.
Bye bye.
ખરું.
એક હજાર મારા જેવા જેવા ધૂણનારા ભુવા 1000 જણા આવશે ને તો છોકરાને કોઈ બેઠું નહીં કરે કે આવું બાવાની માતા કહું.
બાય બાય બાય
હા શું
કેમ કે એવી માતા રીહવાળી માતા આવું કે છે.
bye bye.
શું કહું છું ભાઈ? કોઈ કીધું કે લા શિકોતર મઢબંધ હતી, મળી પાછી હું અધેર કરી તો શું હોમીએ કરી માતા?
હોમે કરે હોમે તો કરે છે મને. છે ભાઈ.
સધીમાં હવે હાલ તો હોય પૂજા છે.
બધા
સધી ચોય હું આવું પૂછું તો નહીં
સધી તો હાલ ગામમાં તો પૂજા છે, હવે બહાર તો મેલી હોય તો કોઈ ખબર નથી.
હવે અમારા કંઢિયા ડોહો કે આમ અમે તો કરે છે, અમને કોઈ ખબર નથી.
ડોહો કે હોય કરો.
ખરું ખરું હા શું દોરે કરી એમ કરે છે.
હા,
તો હું ચેમ એમ પૂછું કે આ વેણ આવે જ બોલું.
Bye bye.
છે ભાઈ. છે.
બીજું વેણ આવે ભણા થોડાક દિન કહી દઉં, શરમ રાખતી નથી.
છે ભાઈ.
આ તીસરું વેણ આવે બોલી જ દઉં પાછું, બાચી રાશો નહીં આવું વેળાની ઝોપડી બોલું છું.
છે ભાઈ. છે.
છે.
બાય
હે તો મને ચમ માતા એવું કહી રહી છે કે 1, 2 ને 3, 3 દીવા આજ ને તો 100 વર્ષે જૂના ઘેરથી ઢોલ વગડાઈને લાવવા પડે.
છે. બાય બાય.
સાચું માં, સાચું માં,
એ સાચી વાત.
આવું હું ઝોપડી બોલું છું.
સાચું માં.
બાય બાય.
આ તો આ બોલ તો માં હાલ
હશે ભણા આવું?
છે ભાઈ.
હશે માં.
કરે જ
છે.
જો આવી વાત ના લાવું તો હું બાબા તપસીની માતા
છે.
બાય બાય હશે માં.
મટી ગયું લે.
ખરું.
છે ભાઈ. છે.
આ બોલ નહીં તો હાલમાં આખડી જ છે તારે.
આ બોલની માં આકડી જ છે.
એ હું રમશેડાના ગાદીની ભણા માતા છું લ્યા.
હાલ જે માં
Bye bye
એ કાલ હવાર ભણા એવું થાય કે લ્યા આ અનાર ભુવન વાતો અમને કરી છે,
bye bye.
હાલ એને
એટલે હું તો દેહમાં દેવાળું કરવા વાળી માતા છું.
સાચું ભાઈ.
ગાધન ભેળાને આકડી આ બોલની જ છે માં.
છે વેણ મારું તો ભણા 3 દીવા ઢોલ વગડાઈ ના લાવવા પડે મારી ઝોપડીનું વેણ છે લ્યા.
છે બેન. છે. છે ભાઈ.
સાચું માં.
Bye bye
અને હું કોદાડો બોલીને બીજું બોલતી નથી ડોહા.
નથી. હા શું માં.
પણ 3 દીવા લાવો એ પેલા પુરમાળ કરજો લ્યા કે છી માતાના લાંબા છી ના ના લાંબા. હું સધી ચોય ગોમેત્રે છું, હું ઝોપડી ચોય ગોમેત્રે છું, હું મસોણી સધી ચોય છું લ્યા.
bye bye
જો આવી વાતો ખોલજો લ્યા,
bye bye.
Bye bye.
આ બધું ખોલીને લાવજો જે કરો એ.
ખરું માં. હા શું ભાઈ.
માં હવે એ તો જો આમ
પણ ટોટલ 3 દીવાની વાત મને બંધાય છે. હા આવું છે
હશે માં.
છે ભાઈ. છે. છે ભાઈ.
પણ આવું છે લ્યા.
છે ભાઈ. છે વધાવો તારો.
ચાલો તો જો રવિવારના દાડે મને જયસિંહપુરા લઈ જાઓ અને કે લેબુ લાવો. શું કીધું? એક લેબુ લાવો, લેબુ.
હમ
અને હું એમ કહું કે ભણા 7 દાડામાં છોકરો ઊભો થાય તો 7મા દાડે ન્યાય, 8મા દાડે ઊભો થાય તમારા નસીબથી.
હા.
સચો ભાઈ.
પણ હું માતા અને ઘરની પૂરું બાલે એટલા ટાઈમમાં છોકરો ઊભો થાય માતા મોનવી, નકર મોનવી નહીં ભાઈ.
નહીં.
શું કહું છું?
હા શું ભાઈ.
તો વેળા ના લાવો મારું નોમ દેરું ના
બાર ના ના કેટલી બાર
શું કીધું? પણ રવિવારના દાડે મઢે છે હવે દુઃખ નહીં મટે અને વાદીના વાદી આવશે તો ઓનું કોઈ ઝેર મટાડવા વાળું હશે
બાય.
ને.
નહીં.
કોણ ભાઈ છે?
મને આ માનવીએ ખેલ એવા કર્યા છે એમાં મારું વેણ થાય.
છે ભાઈ.
સેમાડી.
હા.
છે.